બોલો કૃષ્ણ ભગવાનની
જય.
જોતું જગતમાં તમે બોલજો રે, બીજું હરી માટે રાખજો.
જોતું જગતમાં તમે બોલજો રે, બીજું હરી માટે રાખજો.
એ સમજીને મોઢું ખોલજો રે, બીજું હરી માટે રાખજો.
હે સમજીને મોઢું ખોલજો રે, બીજું હરી માટે રાખજો.
સવારે ઉઠીને ગણપતિ દેવને સમારજો.
સવારે ઉઠીને ગણપતિ દેવને સમારજો.
એ ધરતી માતાને પગે લાગજો રે, બીજું હરી માટે રાખજો.
હે ધરતી માતાને પગે લાગજો રે, બીજું હરી માટે રાખજો.
એ જોતું જગતમાં બોલજો રે, બીજું હરી માટે રાખજો.
એ જોતું જગતમાં બોલજો રે, બીજું હરી માટે રાખજો.
સ્નાન કરતાર સૂર્યદેવને સમારજો.
સ્નાન કરતા સૂર્ય દેવને સમરજો.
એ સ્નાન કરતા સૂર્યદેવને સમારજો.
સ્નાન કરતા સૂર્ય દેવને સમરજો.
એ સૂર્યને અંજલિ આપજો રે, બીજું હરી માટે રાખજો.
એ સૂર્યને અંજલિ આપજો રે, બીજું હરી માટે રાખજો.
એ જોતું જગતમાં તમે બોલજો રે, બીજું હરી માટે રાખજો.
એ જોતું જગતમાં બોલજો રે, બીજું હરી માટે રાખજો.
એ સમજીને મોઢું ખોલજો રે, બીજું હરી માટે રાખજો.
એ સમજીને મોઢું ખોલજો રે, બીજું હરી માટે રાખજો.
એ સ્નાન કરતાર શંકર દેવને સમારજો.
સ્નાન કરતા શંકર દેવને સમરજો.
એ શાલિગ્રામની સેવા કરજો રે, બીજું હરી માટે રાખજો.
એ શાલિગ્રામની સેવા કરજો રે, બીજું હરી માટે રાખજો.
એ જોતું જગતમાં તમે બોલજો રે, બીજું હરી માટે રાખજો.
એ જોતું જગતમાં બોલજો રે, બીજું હરી માટે રાખજો.
એ સમજીને મોઢું ખોલજો રે, બીજું હરી માટે રાખજો.
હે સમજીને મોઢું ખોલજો રે, બીજું હરી માટે રાખજો.
એ પીપરાની તમે પ્રદક્ષિણા કરજો.
હે પીપરાની તમે પ્રદક્ષિણા કરજો.
એ ગાય માતાને ઘાસ નીરજો રે, બીજું હરી માટે રાખજો.
હે ગાય માતાને નામ રાખજો રે, બીજું હરી માટે રાખજો.
એ જોતું જગતમાં બોલજો રે, બીજું હરી માટે રાખજો.
હે જોતું જગતમાં બોલજો રે, બીજું હરી માટે રાખજો.
એ ગીતા ભગવતના પાઠ તમે કરજો.
હે ગીતા ભગવતના પાઠ તમે કરજો.
એ એમાંથી થોડું લેજો રે, બીજું હરી માટે રાખજો.
હે એમાંથી થોડું લેજો રે, બીજું હરી માટે રાખજો.
એ સમજીને મોઢું ખોલજો રે, બીજું હરી માટે રાખજો.
હે સમજીને મોઢું ખોલજો રે, બીજું હરી માટે રાખજો.
એ આંગણીએ આવે એને આવકારો આપજો.
હે આંગણીએ આવે ને આવકારો આપજો.
એ ભૂખ્યાને ભોજન આપજો રે, બીજું હરી માટે રાખજો.
હે ભૂખ્યાને ભોજન આપજો રે, બીજું હરી માટે રાખજો.
એ જોતું જગતમાં તમે બોલજો રે, બીજું હરી માટે રાખજો.
હે જોતું જગતમાં બોલજો રે, બીજું હરી માટે રાખજો.
એ સાસુ સસરાની સેવા તમે કરજો.
હે સાસુ સસરાની સેવા તમે કરજો.
એ ગુરુજીના બોલ પાળજો રે, બીજું હરી માટે રાખજો.
હે ગુરુના બોલ તમે પાળજો રે, બીજું હરી માટે રાખજો.
એ જોતું જગતમાં બોલજો રે, બીજું હરી માટે રાખજો.
હે જોતું જગતમાં બોલજો રે, બીજું હરી માટે રાખજો.
એ સમજીને મોઢું ખોલજો રે, બીજું હરી માટે રાખજો.
સમજીને મોઢું ખોલજો રે, બીજું હરી માટે રાખજો.
એ સાધુ સંતો તમને એમ જ કહેશે.
સાધુ સંતો તમને એમ જ કહેશે.
એ સમજણમાં સમતોલ રાખજો રે, બીજું હરી માટે રાખજો.
એ સમજણમાં સમતોલ રાખજો રે, બીજું હરી માટે રાખજો.
એ સમજણમાં સમતોલ રાખજો રે, બીજું હરી માટે રાખજો.
એ સમજણમાં સમતોલ રાખજો રે, બીજું હરી માટે રાખજો.
એ જોતું જગતમાં બોલજો રે, બીજું હરી માટે રાખજો.
એ જોતું જગતમાં બોલજો રે, બીજું હરી માટે રાખજો.
બોલો શ્રી હરિ ભગવાનની જય.
જય.
આજના આનંદની.
જય.